કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ નવ બાર બે હજાર પચીસને વાર મંગળવાર, આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે આપણા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. દરેક ખેડૂત મિત્રો વિડીયો જોયા પછી વિડીયોને લાઇક નથી કરતા અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે આ ખેડૂત પુત્રને મદદ કરજો અને વિડીયોને લાઇક કરી નાખજો અને તમારા મિત્ર સુધી શેર જરૂરથી કરી નાખજો. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોનો રિવ્યૂ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અમે ચાલુ રાખીએ કે બંધ રાખીએ? ચાલો ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. થરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સિત્યોતેર રૂપિયા. ત્યારબાદ શિહોરીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંચોતેર રૂપિયા. ત્યારબાદ મહુવાની વાત કરીએ તો મહુવામાં એરંડાનો મહત્તમ ભાવ છે બારસો રૂપિયા ખેડૂતભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો માણસામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણએંસી રૂપિયા ખેડૂતભાઈ. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો પીલુડામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો બેતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવન રૂપિયા. ત્યારબાદ આપણે વિજાપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણસિત્તેર રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો તલોદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ત્રાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા ખેડૂતભાઈ. ત્યારબાદ ધારીની વાત કરીએ તો ધારીમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ વિસનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સિત્તેર રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વાવમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંચોતેર રૂપિયા ખેડૂતભાઈ. રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એસી રૂપિયા. ભુજની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભુજમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા. ત્યારબાદ આપણે અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાઠ રૂપિયા. ત્યાર પછી હળવદરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હળવદરની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા ખેડૂતભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો બોટાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને અડસઠ રૂપિયા ખેડૂતભાઈ. કલોલની વાત કરીએ તો કલોલમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ આપણે પાટણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાટણની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોરાસી રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ગોઝારિયામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો સાડત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રેપન રૂપિયા. ત્યારબાદ પાલનપુરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો એકત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણસાઠ રૂપિયા. ત્યારબાદ પાલીતાણાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાલીતાણામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને અગિયાર રૂપિયા અને ત્યારબાદ ઊંચો ભાવ છે અગિયારસો ને બેતાલીસ રૂપિયા. ત્યારબાદ કડીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કડીની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાસઠ રૂપિયા. ખેડૂત ભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ડીસામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ જસદણની વાત કરીએ તો ખેડૂતભાઈ, જસદણમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચુમ્માલીસ રૂપિયા. દિયોદરની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સિત્તેર રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ઈડરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણએંસી રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સોળ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ કુકરવાડાની વાત કરીએ તો કુકરવાડામાં હાલનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાઠ રૂપિયા. ખેડૂત મિત્રો, ભીલડીની વાત કરીએ તો ભીલડીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંચાવન રૂપિયા. ત્યારબાદ થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એંસી રૂપિયા. ત્યાર પછી ખેડૂત મિત્રો, રાહની વાત કરીએ તો રાહમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. ખેડૂતભાઈ ખેડૂતભાઈ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વારાહીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એક રૂપિયો. ત્યારબાદ ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો ત્યારબાદ અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. ત્યારબાદ આપણે ખેડબ્રહ્માની વાત કરીએ તો ખેડબ્રહ્મામાં હાલનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છત્રીસ રૂપિયા.